ગોવિંદભા હવનું હારું આવું હું વિક્રમસિંહનો દીકરો બોલું છું ભાઈ.
હા દાદા, જય હો,
રાવળદેવ ભરતભાઈ અરવિંદભાઈ હવનું હારું આવું મારો રામ બોલે છે ભાઈ.
હા બાપા, તમારી જય હો દાદા.
ઝાલા આ રાવળદેવને ચેમ યાદ કર્યા એ હું કહીશ ભાઈ, નકર મારા ને એમને જાજી ઓળખાણ નથી, પણ આમ જૂની ઓળખાણ છે ભાઈ. શું કહું? પણ કદાચ આ તો જીના નામના નકર ઝાલા જગત કમૂરતા બેહે એટલે હાઠા ના રોપે ભાઈ. પણ મારા દેવનું ગણિત નોખું હે ઝાલા, કારણ કે અમે જેદી ખપી ગયા તેથી મુહૂર્ત છે કમૂરતા હે આ જોયું નતું ભાઈ. શું કહું ભાઈ?
જય હો,
ઝાલા વધુ તો બોલતો નહીં ભાઈ, પણ ચારણ ગઢવીન માલધારીની દીકરીની આબરૂ હાચવવા હાટું ખપી ગયેલો ધરમ શું હો ભાઈ. અને ગોવિંદભા જ્યાં જાઓ ત્યાં કહો જગતના રૂપિયા પૈસા માલ મિલકતની કિંમત હશે આ વિક્રમસિંહ દીકરાને એના વ્યાજની ભાઈ.
જય હો, જય હો.
એ વગાડજો ભાઈ.
પધારો ઈશ્વરભાઈ જાની, પધારો.
એ ભલે પધાર્યા અમારે આંગણે, ભલે પધાર્યા અમારે આંગણે, આ ભલે પધાર્યા અમારે આંગણે, નર નારી તુજ નમણું કરે, નમણું કરે, નમણું કરે. ધન્ય ધન્ય ભોળાદના રાજા દર્શન કરતા દુઃખ મટે, તેના દર્શન કરતા દુઃખ મટે, દુઃખ મટે.
માંડવાની માતા મજા ભૂલતી છે ભાઈ. શું કહું? કદાચ મોરાગઢની મોમાઈ કહો કહો ભાઈ, મીનાવાડાની દશામાં કહો ભાઈ, આ હારું બોલતી હશે ને હું વિક્રમસિંહનો દીકરો સાંભળતો છું.
સાંભળો,
ઝાલા ચેટલું માણા ચેટલા વર્ષથી પિન્ટુભાઈ પેન્ડિંગમાં બેઠું છે એ તમે રાત દાડો હારે ફરો તમને ખબર છે ભાઈ. ઝાલા કોઈના રૂપિયા પૈસા મિલકત જોઈને હું દોડતો નહીં ભાઈ, પણ કદાચ આને સાચો ભાવ કર્યો હશે ભાઈ. હું કહું ભાઈ, નકર મારા ધીરુભાઈને જાજી ઓળખાણ નહીં ઝાલા, પણ એનો સાચો ભાવ પડ્યો હશે ભાઈ, અને ભાવની કગરે આ માણા ભેગું થયું હશે ભાઈ. શું કહું ઝાલા?
દહ દાડેથી આ મજૂરી હાલે છે ભાઈ. આ એમનામાં એટલું માણસ હચવાતું નહીં ભાઈ, પણ કદાચ એના ભાવ ભાવનું આમંત્રણ હશે ને મારા દેવે કદાચ રાખ્યું હશે ઝાલા, કે જગતને આપણે તો આવી ગયા સાત વાગ્યાના ભાઈ, કે માણસ પગે લગાડવાના આયા ઝાલા, પણ એનો ભાવ છે. નકર હું તો જગતને કહું મન કોઈ દી પગે ના લાગવું ભાઈ, મારી ધજા સામું પગે લાગજો ભાઈ, કારણ કે મને એમાં કોઈ હરખ નથી ભાઈ. હું તમારા જેવો નોર્મલ જ માણસ છું ભાઈ, પણ મારા ધર્મે કદાચ નવે વરાની એની કમાણી મારા ઝોળીમાં નાખી હે, જેવું ત્યાં લગીને આ ઝોળી ખંભેથી ઉતરવા નહીં દઉં તને. પિન્ટુભાઈ આ ભાવની કદાચ કગર કરી કરીને કદાચ આ ધીરુભાઈ આ જો માતાનો માંડવો નાખ્યો હોય છે ઝાલા, અને એ ભાવે જો કદાચ આટલું માણા બહે ગાડીયું વાહે દોડે પિન્ટુભાઈ, પણ અહીંથી આવે ને ઘરે પોકની તારની જવાબદારી હું લઉં છું ભાઈ.
હા
શું કહું ભાઈ ઝાલા, જાજુ તો કહેવું નહીં, બે ચાર મંદિર ફરીને આવ્યો એટલે પિન્ટુભાઈ કહેવાય નહીં, પણ આજ નવું કહી દઈશ ભાઈ. અને જો નવું રચી ના જો હું વિક્રમસિંહનો દીકરો હેનો.
જય હો.
પણ ગોવિંદબા કદાચ આ ધીરુભાઈએ હું મજૂરી કરી છે ને મારા દેવના કદાચ આ મોમાઈના સોપડે બની છે ઝાલા.
હા દાદા,
શું કહું, જેટલા સ્ટેરિંગ ઘુમાયા તાર આજ આ જગ્યાએ પહોંચ્યા છે, આ મારો ભગવાન જાણે ભાઈ.
જય હો.
વાત ખોટી હોય તો ઊભો કરી આલજો ભાઈ મને, અને હું પૂછીને કોઈ દાડો પિન્ટુભાઈ ધંધો કરતો નહીં, પણ આ મોમા એવું બોલે છે ને હું વિક્રમસિંહનો દીકરો હોય એવું બોલું છું ભાઈ ઝાલા. કદાચ આમનન મારે બોતેર પેઢી મનની લોહીની હગઈ હે. શું કહું કે આજ આવ્યો છું ભાઈ, આજ ભલે ગમે એટલા ઘર હોય એસી ઘર ફરી આવું. કેટલા કહું છું ભાઈ, ભવિષ્યમાં કેટલા હતા ભાઈ, અત્યારે ભલે અઢી હોય ત્રણે હોય ભાઈ, એટલે મારા ભણતરમાં ભૂલ ના હોય ભલામણ, વિચાર કરવા જાય બહુ મોડું થઈ જાય ભલામણ. શું કહું, કદાચ આ એસી ઘરમાં ચમ આવ્યો છું, મારો કોઈ આઠાનો ચાર્જ નથી ભાઈ, પણ એ એસી ઘર એ તો મારા હેત છે, પણ અઢારે વરણને મેં મારી ગણી હે ભાઈ. અને જો કદાચ આજ મારા ધર્મનું અહીં આયેલું હપાડું રાખતા હોય ભાઈ, તો કદાચ ગેરમાર્ગે વ્યસનના જ્યાંસો ને આજના દાડે મૂકી દો, મારા ધર્મનું અહીં આયેલું ફળી જાય હો ભાઈ.
ભાભીની ઘોડા ભલા ને ડાબા ઉપડ્યા, પણ ભાભીની ઘોડા ભલા ભાભીની ગંગા માના દીકરા ઘોડા ભલા ઘોડા ભલા અને તેથી ડાબા ઉપડ્યા. એ તેથી માર્ગા નેણું માનવા અરે તેથી ખગ રે વાવા ખડિયા વાવા ખડિયા. અરે બાપ, હજારો દુશ્મનના ટોળા વયા હતા અને મારા ભોળાદના રાજાજી તેજાજી દાદાનું નામ લેવાઈ ગયું હોય અને બંદૂકના ભડાકે જો આડા નો ઉભા રહે તો મારા રાજાજી તેજાજી દાદા નો કહેવાય બાપ, દાદા નો કહેવાય બાપ.
ઝાલા, જ્યાં જવું ત્યાં કહું છું ભાઈ ગોવિંદભા
હા દાદા,
ભગીરથજી પધારો.
કે હું ધૂણું એ મોટો નહીં ઝાલા, અને નવે વરા મારે ખપી ગયો એ મારો બાપે મોટો નહીં ભાઈ.
જય હો, જય હો દાદા,
શું કહું ભાઈ ગોવિંદભા? પણ જે કૈલાસના ડુંગરે બેઠો ને મારો મહાદેવ મોટો છે, મોટો છે.
જય હો,
ઝાલા, હાથ વર્ષથી ભુવાપણી કરું છું ભાઈ. પાંચ પૈસો કોઈ પેરામણીના નિમિત્તે કે મારા દેવના નાળિયેર નિમિત્તે લીધેલો કે તે દી આ માથું ઉતારીને કદાચ મારા મહાદેવના ખોળામાં નાખી દેવાનો ભાઈ.
જય હો.
પિન્ટુભાઈ, વટની ભુવાપણી કરી હે ભાઈ, અને કદાચ આવવા વાળા પાસે ભાડું ના હોય તો એને ઘરે પહોંચાડવા લગીને ગાડી મોકલેલી ભાઈ. એટલે જગતને ધર્મ હું આ શીખવાડવા આવ્યો છું ભાઈ ઝાલા, નકર હું નોર્મલ જ જિંદગી જીવું છું ભાઈ. શું કહું ભાઈ પિન્ટુભાઈ? પણ આ તો બધું રહેણી કેણીનો રામસન, રહેણી કેણી કોને કહેવાય ભાઈ? ઝાલા, કોકની પાસે કદાચ મિલકત પડી હોય તો ઊંચું દેવળ બનાવે ભાઈ, અહીંયા દીવો થાય. અને કદાચ ગરીબ રાવળદેવ કોક ગરીબનો દીકરો હોય ને તો ચાર ઢેખાડા કરીને દીવો ગોઠવે ભાઈ, અહીંયા દીવો થાય ભાઈ.
હા બાપા, હા બાપા, જય હો.
પણ જેની જેવો ભાવ જેની જેવી પુણ્ય ભાઈ. અને કદાચ તમારો સાચો ભાવ હોય પિન્ટુભાઈ, અને મારી ધજા સામું નજર કરીને આવન જો ઘરે પાકું કદાચ જમણા પગની કદાચ પાટ મારું બાયણા વખૂટી ના નાખું તો હું ગંગા બાનો દીકરો.